કયું મહાજનપદ અહિછત્ર અને કામ્પિલ્યને રાજધાની તરીકે ધરાવતું હતું? ઓપ્શન છે સુરસેન, અસ્મક, પંચાલ કે પછી ઇન્દ્રપ્રસ્થ. તો સાચો જવાબ છે પંચાલ. પંચાલની રાજધાની હતી અહિછત્ર અને કામ્પિલ્ય. તે પછીનો પ્રશ્ન છે, મથુરા રાજધાની કયા મહાજનપદ સાથે સંબંધિત છે? ઓપ્શન છે અસ્મક, ઇન્દ્રપ્રસ્થ, પાંચાલ કે સુરસેન. મથુરા રાજધાની, તો સાચો જવાબ છે સુરસેન. મથુરા રાજધાની સુરસેન સાથે સંબંધિત છે. કયો મહાજનપદ હાલના દિલ્હી અને મેરઠ આજુબાજુના પ્રદેશમાં આવેલું હતું? ઓપ્શન છે ઇન્દ્રપ્રસ્થ, અસ્મક, પંચાલ કે પછી સુરસેન. દિલ્હી અને મેરઠ આજુબાજુના વિસ્તારમાં આવેલું જનપદ, મહાજનપદ. સાચો જવાબ છે ઇન્દ્રપ્રસ્થ. પીડન્યા રાજધાની કયા મહાજનપદની હતી? ઓપ્શન છે અસ્મક, ઇન્દ્રપ્રસ્થ, સુરસેન કે પછી પાંચાલ. તો અસ્મક. પીડન્યા રાજધાની કયા મહાજનપદની હતી? તો અસ્મક મહાજનપદની પીડન્યા રાજધાની હતી. પાંચાલ મહાજનપદનું વર્તમાન સ્થળ કયું છે? મથુરા, દિલ્હી અને મેરઠ, ગોદાવરી નદીના કિનારે કે બદાયુ અને બરેલી આજુબાજુનો વિસ્તાર. પાંચાલ મહાજનપદનું વર્તમાન સ્થળ, તો રાઈટ આન્સર છે બદાયુ અને બરેલી આજુબાજુનો વિસ્તાર, ઓપ્શન ડી. અસ્મક મહાજનપદ કઈ નદીના કિનારે આવેલું હતું? ગંગા, યમુના, નર્મદા કે ગોદાવરી? તો રાઈટ આન્સર છે ગોદાવરી નદીના કિનારે અસ્મક મહાજનપદ આવેલું હતું. કયા મહાજનપદની રાજધાની કામ્પિલ્ય હતી? ઇન્દ્રપ્રસ્થ, પંચાલ, અસ્મક કે સુરસેન? તો રાઈટ આન્સર છે પંચાલ મહાજનપદની રાજધાની હતી કામ્પિલ્ય. મથુરા રાજધાની વર્તમાન રાજ્યના કયા વિસ્તાર સાથે સંબંધિત છે? બિહાર, યુપી, એમપી કે પછી મહારાષ્ટ્ર? મથુરા તો ઉત્તર પ્રદેશ સાથે સંબંધિત છે. તો વીડિયો અહીંયા પૂરો થાય છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.